મિત્રો, અમાસના દિવસે માત્ર આ એક લીંબુનો ઉપાય કરો. 21 સપ્ટેમ્બર 2025 રવિવારે અમાસના દિવસે જો તમે આ એક લીલા લીંબુનો ઉપાય કરી લીધો તો આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. આ તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. ભાદ્રવા મહિનાની આ અમાસની વાત કરીએ તો આ દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે અને આજના ખાસ દિવસે જે વ્યક્તિ માત્ર આ એક લીંબુનો ઉપાય કરી નાખશે તો તેમને માતા લક્ષ્મીનો એવો આશીર્વાદ મળશે કે તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે અને તમારા જીવનમાં એટલી બધી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. મિત્રો, રવિવારે 21 સપ્ટેમ્બર ભાદરવી અમાવસ્યાના દિવસ ખૂબ જ વિશેષ અને મનોકામનાઓને પૂર્ણ કરનારો માનવામાં આવે છે અને આ દિવસે માત્ર એક લીંબુનો ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળી જાય છે. જે લોકો અમાસના દિવસે આ એક ઉપાય કરે છે તો વિશ્વાસ રાખો કે તેને દુનિયાની બધી જ ધન દોલત પ્રાપ્ત થશે. આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક લીંબુનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ આ ઉપાયને અમાસના દિવસે કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજ લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. મિત્રો, સીધી વાત એ છે કે આ એક લીંબુનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારા કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું. જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને એક લીંબુનો ઉપાય કરવો જોઈએ.
કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ અમાસના દીવે આ એક લીંબુનો ઉપાય કરે છે તો તેને એ ઉપાયનું ફળ બહુ જલ્દી મળે છે. ચાલો જાણીએ આ એક લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો છે, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જુઓ, એક લીંબુનો ઉપાય અમાસના દીવે સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન રહેશે કે આ પ્રદોષકાળના સમય ક્યારે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળના સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે છે. તો સાંજે 6 થી 7 વાગ્યા સુધી આ એક લીંબુનો આ ઉપાય કરી શકો છો. તો પણ હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછે કે અમે નોકરીમાં છે જઈએ છીએ, અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે 7 કે 8 વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે આ અમાસનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે વર્ષનું અંતિમ સૂર્યગ્રહણ પણ થવાનું છે. શાસ્ત્રોમાં આ દિવસે ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ દિવસે જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો જોઈએ. જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, અમાસના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા નથી મળતી. જો તમે કોઈ કાર્યમાં નિફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો અમાસના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલા જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ.
જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હો, અથવા જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હો અથવા તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હો, તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલા ઉપાય છે. તો જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો મિત્રો, એક લીંબુથી તમે તમારા જીવનમાંથી હજાર નહીં પણ લાખો શત્રુઓનો પણ સફાયો કરી શકો છો. અને જો તમે એક લીલા લીલા લીંબુનો આ નાનો ઉપાય કરી લો, તો ક્યારે પણ તમારા શત્રુ, તમારા દુશ્મન તમારી સામે પાછું ફરીને પણ નહીં જોવે. જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી, દુશ્મનોથી બહુ પરેશાન થઈ ચૂક્યા છે અથવા જેમના ઉપર શત્રુઓ અનેક કરામતો કરી રહ્યા છે, તો એમ સમજી લો કે શત્રુએ જે પણ તમારા કે તમારા પરિવારના કોઈ પણ સભ્ય ઉપર કોઈ પણ ક્રિયાઓ કરાવી હશે, તમારા દુશ્મનોએ જે કરાવ્યું હશે, કોઈ પણ રીતે જો તમારા દુશ્મન તમને નુકસાન પહોંચાડવા માંગતા હોય, તમને હાનિ કરવા માંગતા હોય કે કોઈ પણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય, કોઈ દુઃખ કે કષ્ટ તમને આપી રહ્યા હોય, તમારી સંપત્તિ પર, તમારા વ્યવસાય પર અથવા દુકાન પર તેમની ખરાબ નજર હોય, તમારું કંઈક હડપવાની કોશિશ કરી રહ્યા હોય, તો એમ સમજી દેખ કે એક લીંબુ લઈને જો આ નાનો ઉપાય તમે કરશો અને જે શત્રુઓ આજે તમને તેમની તાકાત બતાવી રહ્યા છે, તમે પરેશાન કરી રહ્યા છે, તેમના બદના ઘમંડનો નાશ થઈ જશે. એક લીલા લીંબુના ઉપાયને જો તમે અમે આ વિડીયોમાં જણાવ્યા મુજબ સારી રીતે સમજીને કરશો, તો 101% ઉપાય કામ કરે છે અને તમારા બધા જ દુશ્મનો અને શત્રુઓનો સંપૂર્ણ રીતે અંત થઈ જાય છે. આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો. આજે આ વિડીયોમાં અમે જે વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં તમારો એક પણ રૂપિયા ખર્ચાવાનો નથી, ફક્ત તમારે એક લીલા લીંબુથી આ ઉપાય કરવાનો છે. હવે આ લીલું લીંબુ જજ છે જે તમારા જીવનમાંથી શત્રુઓનો સંપૂર્ણ સફાયો કરી દેશે. ક્યારે પણ દુશ્મન અને શત્રુ તમને પરેશાન નહીં કરી શકે. ભલે શત્રુ અને દુશ્મન કેટલા પણ શક્તિશાળી હોય, કેટલા પણ તાકાતવર કેમ ન હોય, તો પણ તેઓ તમારું કંઈ પણ બગાડી નહીં શકે. તો ચાલો હવે વાત કરી લઈએ કે આ ઉપાય કેવી રીતે કરવાનું છે. તો જુઓ, સૌથી પહેલા તમારે એક લીલું લીંબુ લેવાનું છે. હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને એ દુશ્મન માટે પણ છે જે સામેથી તમારા ઉપર હુમલો કરી રહ્યો છે અથવા તમે કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યો છે, તમારું નુકસાન કરી રહ્યો છે. શત્રુ પણ પરાસ્ત થઈ જશે અને જે લોકો તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે તે પણ નષ્ટ થઈ જશે.
કેમ કે જુઓ, જે ગુપ્ત શત્રુઓ હોય છે તેમનું તો તમને નામ ખબર પડતું નથી, તેમનું સરનામું ખબર પડતું નથી કે કેટલા શત્રુ છે તે પણ ખબર પડતું નથી, કેમ કે એ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કશું જાણવા મળતું નથી. ખૂબ ઓછા લોકો જાણે છે કે હા, આ કોઈએ કંઈક કરાવેલું છે, પણ તેમ છતાં આ જાણી શકતા નથી કે એ વ્યક્તિ કોણ છે જેને આવું કરાવેલું છે. આ શોધવું બહુ મુશ્કેલ છે. પરંતુ જો તમારે દુશ્મનનું નામ ખબર નથી, તમારો મારો દુશ્મન ક્યાં રહે છે એ પણ ખબર નથી, કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યો છે એ પણ ખબર નથી, તેમ છતાં તમે આ ઉપાય કરી શકો છો, કારણ કે જે દુશ્મન છે, જે શત્રુ છે, આ ઉપાય કરતા જ તમે જોશો કે તે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કંઈ કરેલું કરાવેલું પણ દૂર થઈ જશે. જે પણ તમારા પર કરાવેલું હોગા, તમારા મારા વેપાર પર કરાવેલું હશે, તે બધું દૂર થઈ જશે. કારણ કે ઘણી બધી ક્રિયાઓ છે જે લોકો કરાવી દે છે. ઘણા બધા તાંત્રિકો પાસે જઈને અને અન્ય ઘણી બધી જગ્યાઓ પર જઈને લોકો સાથે ઘણું ખરાબ કરાવી લે છે. પરંતુ તમે વિશ્વાસ કરો, કારણ કે બધી કરાવી લે છે. માનજો કે આ ઉપાય કરતા જ જેટલી પણ આવી ક્રિયાઓ છે એ બધું નષ્ટ થઈ જાય છે અને આ ઉપાય કરતા જ ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જાય છે, એટલે કે ક્યાંય જવાની તમને જરૂર નથી પડતી. તો ચાલો હવે વાત કરી લઈએ ઉપાયની. જો તેમાં એક લીલું લીંબુ લેવાનું છે. લીંબુ બિલકુલ ડાઘવાળું ન હોવું જોઈએ. તમે જોયું હશે કે ક્યારેક લીંબુ પર નાના નાના ડાઘ આવી જાય છે કે લીંબુ થોડું બગડે છે, પરંતુ તમે ક્યારે ઉપાય માટે બગડેલું લીંબુ ન લો. એકદમ સ્વચ્છ અને સારું લીંબુ લેવાનું છે. અને એક પીળું લીંબુ પણ આવે છે. તમારે પીળું લીંબુ આ ઉપાયમાં બિલકુલ પણ લેવાનું નથી. તેની સાથે તમારે એક કાળા રંગની પેન પણ લેવાની છે. તમે કોઈ પણ પેન લઈ શકો છો, સ્કેચ પેન લઈ શકો છો, માર્કર લઈ શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. હવે તમારે શું કરવાનું છે? આ બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું છે, જ્યાં ઉપાય કરતી વખતે તમને કોઈ બોલાવે નહીં કે રોકેટો કે નહીં, એવી જગ્યાએ આ ઉપાય કરવાનું છે. ભલે તમારા ઘરમાં બધા જાણતા હોય કે તમે આ ઉપાય કરવાના છો, પણ ઉપાયના સમયે તમને કોઈ ડિસ્ટર્બ ન કરે તે રીતે આ ઉપાય કરવાનું છે. હવે જુઓ, સૌથી પહેલા એક લીંબુ તમારે હાથમાં પકડવાનું છે અને કાળા રંગના પેનથી આ લીંબુ પર તમારા દુશ્મનનું, તમારા શત્રુનું નામ લખી દેવાનું છે. હવે ઘણા લોકો કહે છે કે અમારા જીવનમાં તો એવા શત્રુ છે જે ગુપ્ત છે, જેમને અમે ઓળખતા પણ નથી, તો એમનું નામ કેવી રીતે લખીશું? તો જો તમે શત્રુનું નામ નથી જાણતા, એ પણ નથી જાણતા કે કેટલા શત્રુ છે, તો માત્ર તમે એ લીંબુ પર શત્રુ લખી દો.
જુઓ, જ્યારે તમે માત્ર શત્રુ લખો છો ને, ત્યારે તમારા બધા જ દુશ્મન, બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય, બધાનો સફાયો થઈ જાય છે. તો લીંબુ ઉપર માત્ર શત્રુ લખો અને પછી એને તમારે કાળા રંગના કપડામાં મૂકી દેવાનું છે. શત્રુ લખ્યા પછી કે શત્રુનું નામ લખ્યા પછી એ લીંબુને કાળા કપડામાં મૂકી દો અને ત્યારબાદ 3 વખત તમારે બોલવાનું છે, મારા શત્રુ પરાસ્ત થાઓ, માય શત્રુ પરાસ્ત થાઓ, માય શત્રુ પરાસ્ત થાઓ. ત્યારબાદ તમારે શું કરવાનું છે તો કાળા કપડામાં આ લીંબુને મૂકી એને બાંધી દો અને પોટલીની જેમ બનાવી લો અને જ્યાં પણ તમારા ઘરની બહાર થોડીક માટી દેખાય ત્યારે ત્યાં નાનો ખાડો ખોદી લો અને પછી એ ખાડામાં આ લીંબુને મૂકી દેવાનું છે અને ત્યારબાદ તમારે માટીને સારી રીતે ઢાંકી દેવાની છે, એવી રીતે કે લીંબુ બિલકુલ પણ દેખાય નહીં. આ ઉપાય તમારે સાંજના સમયે કરવાનો છે, એટલે કે જ્યારે સૂર્ય ઢળી જાય ત્યાર પછી ક્યારે પણ આ ઉપાય કરી શકો છો. સૂર્યના પ્રકાશમાં તમારે આ ઉપાય નથી કરવાનો. આ ઉપાય કરો અને જ્યારે તમે આ લીંબુને સંપૂર્ણ રીતે ઢાંકી દો ત્યાર પછી તમારા ઘરે પાછા આવી જા. ત્યારબાદ તમારે કશું જ કરવાની જરૂર નથી, પાછળ વળીને જોવાનું પણ નથી. ઘરે આવીને હાથ પગ ધોઈ લો. આ ઉપાય કર્યા પછી ભલે હજારો શત્રુ હોય, લાખો હોય કે કરોડો શત્રુ હોય, બધાનો સંપૂર્ણ સફાયો થઈ જશે. તેમે તમારા પર કરાવેલી તાંત્રિક ક્રિયાઓ કે કોઈ પણ જાદુ ટોણા બધું જ દૂર થઈ જશે. તો અમાસના દિવસે જાતે આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ. તમારે માત્ર એકવાર આ ઉપાય કરવાનો છે અને એકવાર ઉપાય કરવાથી શત્રુનો પૂરેપૂરો સફાયો થઈ જશે, બધા જ શત્રુ પરાસ્ત થઈ જશે, બધા દુશ્મન તમારા સામે નતમસ્તક થઈ જશે, તમારા સામે હાથ જોડીને માફી માંગવા માટે મજબૂર થઈ જશે, અર્થાત તમારું કશું જ બગાડી શકશે નહીં. તો જુઓ, લીંબુ જે છે એ સામાન્ય નથી. લીંબુમાં એવી એવી શક્તિઓ હોય છે કે જે તમારા દુશ્મનને, તમારા શત્રુને જડમૂળથી ખતમ કરી શકે છે. તમે જોયું જ હશે કે જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે છે કે કોઈ પણ બિઝનેસ કરે છે, દુકાન ખોલે છે, નાનો મોટો વેપાર કે કોઈ પણ કામ કરે છે, ત્યાં લીંબુ મરચાં જરૂર લગાવે છે. કેમ કે જુઓ, લીંબુ અને મરચાં હોય છે ને, એ તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ પણ કરે છે.
કારણ કે લીંબુ અને મરચાને જ્યારે તમે તમારા ઘરના દરવાજે કે દુકાનમાં, શોપમાં લગાવો છો, ત્યારે ક્યારે તમારી દુકાન કે શોપને નજર લાગતી નહીં. ખરાબ નજરને એ બહાર જ રોકી દે છે. સાથે સાથે જે લીંબુ હોય છે તે શત્રુથી છુટકારો અપાવવા માટે, દુશ્મનોને દૂર કરવા માટે બહુ ઉત્તમ હોય છે. તો ખાસ ભાદરવી અમાસ અને સૂર્યગ્રહણના દિવસે આ ઉપાય કરો, તમને લાભ જરૂર થશે. હવે આપણે વાત કરીએ બીજા વિશેષ ઉપાયની. આ ઉપાય તમારે તુલસીજીના છોડ પાસે કરવાનો છે. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે, તમારા ઘરમાં ધનની સમસ્યાઓ છે, કર્ઝની મુશ્કેલી જો દિવસે ને દિવસે વધી રહી છે, ખતમ થતી જ નથી અને બહુ વધુ પરેશાનીઓ છે, તો તમારે આ ઉપાય અમાસના દિવસે કરવો જોઈએ. જુઓ, ધ્યાનથી સાંભળજો. તમારે શું કરવું છે? તમારે માત્ર તાંબાના પાત્રમાં પાણી લેવાનું છે. એ પાણીમાં એક ચપટી હળદર નાખવાની છે અને સાથે એક કમળગટ્ટો લેવાનો છે. આ ઉપાય માત્ર રવિવારના દિવસે જ કરવો. જો તમને એવું લાગે છે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ તમને નથી મળી રહ્યો, તો તમે આ ઉપાય શનિવારે કરી શકો છો અને મંગળવારે પણ કરી શકો છો. તમારે કરવું છે તો આ તાંબાના પાત્રમાં થોડી હળદર નાખીને એક કમળગત્તો નાખો. હવે તમારે તમારા ઘરમાં જ્યાં તુલસીનો છોડ હોય તે જગ્યાએ જવાની છે. જુઓ, જ્યારે તમે પાણીથી ભરેલા પાત્રમાં હળદર નાખશો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 11 વાર જાપ કરવાનો છે. પછી હળદર નાખવાની છે. જ્યારે તમે કમળગટ્ટો નાખશો ત્યારે તમારે ઓમ શ્રી નમઃ અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા કરતા એક કમળગટ્ટો નાખવાનો છે. કમળગટ્ટો અને હળદર બંને હોવા જોઈએ. કમળગટ્ટો મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુ માટે અર્પિત કરવામાં આવે છે. આ પાણી તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું છે. અર્પણ કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ અવશ્ય કરવાનો છે. બસ આ ઉપાય કરી લો અને ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ છે તો તે દૂર થઈ જાય. તમારે એવી પ્રાર્થના કરવાની છે. આવી કામના કરતા કરતા આ બીજો ઉપાય કરવાનું છે. તો આ હતો બીજો ઉપાય જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો. હવે જે કમળગટ્ટો છે તેને તમારે તુલસીજીની પાસે જ રાખી દેવાનો છે, તેને ઉપાડવાનું નથી. એ કમળગટ્ટો તમે ઈચ્છો તો તુલસીજીની પાસે ગાંઠ મારી શકો છો, તો પણ ચાલશે. આ રીતે તમારે મારે આ સુંદર ઉપાય કરવાનો છે. હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ, પણ ધ્યાન રાખજો કે બીજો ઉપાય તમારે ઘરમાં જ કરવાનો છે, બહાર ક્યાંય જઈને કરવાનું નથી. ઘરમાં તુલસીજી હોય તો જ આ ઉપાય તમે કરી શકો છો.
હવે જાણીએ ત્રીજા વિશેષ ઉપાય વિશે. જો ભાગ્યનો સાથ તમને મળે તે માટે ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવો બહુ જરૂરી હોય છે. એ માટે પૂજ્ય ગુરુદેવે ખૂબ જ સુંદર ઉપાય બતાવ્યો છે, તે છે પીળા ચોખાનો ઉપાય. તમારે થોડા અક્ષત એટલે કે ચોખા લેવાના છે. જો તમે એવું લાગતું હોય કે તમને કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળી રહી, કિસ્મત સાથ નથી આપી રહી, તો તમારે થોડા પીળા ચોખા લેવાના છે. તમારે તેમાંથી આખા હોય તેવા 11-12 ચોખાના દાણા અલગ કાઢવાના છે. એ જે તમને 11-12 ચોખાના દાણા અલગ કાઢ્યા છે, સાબુત હોવા એટલે કે તે ખંડિત થયેલા અને ડાઘાવાળા ન હોવા જોઈએ. બિલકુલ સાફ અને આખા 11 ચોખાના દાણા અલગ કાઢી લેવ અને તેમાં પીળું ચંદન મિક્સ કરીને ચોખાને પીળા રંગમાં રંગી દેવા. સાથે એક બેલપત્ર લેવ અને એક તાંબાના પાત્રમાં પાણી ભરો કરો. આ ત્રણેય સામગ્રી લઈને રવિવારે ભાદરવી અમાસના દિવસે સવારથી રાત્રિ સુધી જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે ઉપાય તમે કરી શકો છો. હવે કરવાનું શું છે? તો ભગવાન શિવના મંદિરે તમારે જવાનું છે. એક બેલપત્તર છે તે માતા અશોક સુંદરીના સ્થાન પર અર્પિત કરવાનું છે. દાંડીનો ભાગ જલાધારી તરફ રહે તે રીતે અર્પણ કરવાનું છે. જ્યારે બેલપત્તર અર્પણ કરો ત્યારે તમારે કુંડકેશ્વર મહાદેવના નામનું સ્મરણ કરવાનું છે. હવે ચોખાના દાણા એટલે કે જે અક્ષત લઈને તમે ગયા છો તે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાના છે. જ્યારે અર્પણ કરો ત્યારે તમારે બૃહસ્પતિશ્વર મહાદેવનું નામ લેવાનું છે. બૃહસ્પતિશ્વર મહાદેવ એકમાત્ર એવા મહાદેવ દેવ છે જે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે, એટલે આ રીતે અર્પણ કરવાનું છે. અને અંતમાં એક લોટો પાણી ધીમે ધીમે પાટલીધારથી બૃહસ્પતિશ્વર મહાદેવનું સ્મરણ કરતા અથવા શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા અર્પિત કરવાનું છે. આ ઉપાય ખૂબ જ અસરકારક છે. ધ્યાન રાખવું કે ચોખાને પીળા કરવા માટે હળદરનો ઉપયોગ કરવાનો નથી. ચોખા તો પૈયા ચંદનથી જ રંગેલા હોવા જોઈએ. જે કોઈ આ ઉપાય કરે છે તેના જીવનના બધા અંધકાર દૂર થાય છે અને તેને સફળતા પણ મળે છે. આદુ બૃહસ્પતિ મજબૂત બને છે અને તેને કિસ્મતનો સાથ મળવા લાગે છે. જો આ ઉપાય તમે પ્રદોષ કાળના સમયમાં કરો છો તો વધુ લાભકારી સાબિત થાય છે. તો મિત્રો, આ હતા પૂજ્ય ગુરુજી દ્વારા બતાવવામાં આવેલા કેટલાક ખૂબ જ ખાસ ઉપાય. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે આપની ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે.
અંત સુધી જોડાયેલા રહેવા માટે અમારી ચેનલ વતી તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.